ડોશી, આ મોબાઈલમાં મેલ પૂરો. આ હમણાં જાડે ભાઈ આવતા હપાડામાં કામ કરવાનું છે પાછું, અને ટાઈમે ટાઈમનો તો એમનો કશું આમ દેખાતું જ નહીં ટાઈમે. આ સાડા ત્રણ વાગી જજો જોઈ.
હજુ કઈ બાકી રહ્યું છે બોલવાનું?
કશું નહીં બોલવા દેશે તારે બોલીએ ને અમે.
એ મારે તો કહ્યું આખી જિંદગી કામ જ કર કર કરવાનું.
તો કરવું પડે, આ ઘરમાં લગ્ન કરીને આ તો કરવું, બધા બૈરા કરે છે.
એ ઘડીકમાં એમનેમ જવાનું, ઘડીકમાં આપણે આમ કરવાનું, ઘડીકમાં એમનેમ જવાનું.
તો મજૂરી ચાલવાની છે આપણે, આપણા મેં આપણા મેં એમને આપણે જઈએ, હરખું જ છે.
આખી જિંદગી વેતરા કરીને મરી ગઈ, તમે મને કશું લઈ આલ્યું?
તો કરવું
એક હાડી માંગી, એક હાડી માંગી, આ આ ચેથરું પહેરું છું.
આ તો ચેથો નહીં બાપા, આખું તિજોરું ભર્યું છે, પણ તમે ધરપત છે જ નહીં. આ હોનાનું મંગળસૂત્ર છે, આ આ પાટલીઓ હોનાની લે
મારે હાડી લેવી છે.
હું હાડીનું જ ભૂત છે ને, લઈ આલીશું લઈ આલીશું.
ઓવે તારે
આ જાડે ડોહા આવે, આપણે કોમ થાય, પૈસા દેખાય તારા તો ને.
એ પૈસા દેખાય તારે.
આ પૈસા દેખાવા જોઈએ ને.
હું કશું ના જાણું, મારે હાડી લેવી છે.
ઓહો,
શેના કકરાટ ચાલે છે બધા? હું શું કહું છું, આ તે કોમે નહીં જવાનું હેડો.
આ તમારી જ વાત. આવો બેહો. તો જવા એટલે રાજન બેઠા છે, આવે એટલે હેડો.
આ તે વેરા થઈ જાય, ચો દાડો ચડ્યો છે ને હોય તમે ખાટલે ને ખાટલે બે.
તમારી રાજન બેઠા છીએ.
કાલે અમારા માવા થશે તારે તમે આવું ને આવું જ કરશો ને. શું કેવું ડોશી?
ના કરે તમારે જેમ, તમારે જેમ લેટ થોડા અમે તો.
હો તો
એટલે હેડો.
આ બેહી રહ્યા હેલ્યો ખાટલા તે હેડો ઊભા થાવ.
તો મોડા કેટલા આયા તમે? કમસે કમ વહેલું તો આવું હતું.
ચો મોડા આ વેરા થાય તારે તો આવીએ ને.
સાડા ત્રણ થયા બપોરના.
તે
પણ તાપ કેવો પડે એટલે.
હુઈ ગયા છે ડોહા ખાઈ બાઈને.
તો હવે ના ના ખાઈ
ના ના, ચા પીન પછી આયા એટલે મોડું થયું થોડું. ખેડો.
બપોર મંચુરિયન બનાવ્યું તું ડોશીએ.
જો, હજુ હજુ થોડુંક જ છે.
એ હાડી લઈ લો હાડી. ઓ મોહન, હાડી લેવી છે? લે હેડો હેડો, જલ્દી જલ્દી, છેલ્લો છેલ્લો માલ છે. પાટણની હાડી આવે. હેડો.
કોણ પડે છે?
શું છે?
અડધા કલાકથી ઊભા રહ્યા છીએ અને તમારા હલાળત મટતા નહીં. અને હું શું કહું છું, સમજાવજે, આ મોટો થઈને આ મારા તને કઈ કહેવું ના પડે.
એ માથોડ માથોડ માથોડ, આ અમને માથે ઓડાવું છે, ઓડો માથે.
ડોશી તને નહીં, તને કહું છું. હા, પડવું પડે.
ખેતરમાં જઈશું તો હું આટલો
ગોમડા ગોમનો રિવાજ છે આ તો બધું. આઈ ગયો મોટા હલાડે.
ખેતરમાં જઈશું તો આટલો મોટો મય.
હા, તે કોક મોટાનું મોન છે ને મોન તો લેવું કે ના લેવું?
એ હાડી લઈ લો, હાડી હાડી હાડી. એ કલકત્તાની હાડી આવી, સુરતની હાડી. હાલું હાડી.
એ બતાવો બતાવો.
મેલો મેલો ડોહી, માપમાં લેજે. હા, પૈસા નહીં પાછા વાંઈ કરતો.
ઈ હા, તમે મને લઈ આવો છો
એટલે દાદા લેવા તો દો.
બેહો ભાઈ, બેહો.
હા હા, હાડી જ લાયક ધોત્યો બોત્યો સમય
બધું છે આપણી જોડે, બધું જ છે હો. આ હારી હાડી છે હો. લો આ હાડી જોઈ લો, લો લો. તમને કઈ બતાવું બે?
તો? હા,
લો હાડી આના
હારી છે. શું રાખ્યું આનું?
ના લેવાય ડોશી, ના લેવાય.
બે હજાર રૂપિયા.
આ તો બેહણામ જાય ને એવી લેવાય. આ બેહણામ જાય એવી દોરી ધપચો લે તું.
આ આ દાદા આ હારી હારી લો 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 લો.
આ ખરી, આ ખરી
આભલાવાળી.
અફલાવાળી સરસ.
આ પીરી હાડી છે, લે તાર તને ગમે.
ગમે તો
આ જબ્બો છે, જબ્બો જબ્બો જબ્બો.
આ જબ્બો છે,
આ જબ્બો તમે કહેતા હતા એ જબ્બો.
હો, આ ગમે હે, આ હારી.
તો મેચિંગ થશે, મેચિંગ થશે આપણે
લો
હારી છે, એ હારી હારી છે, લે લે લે,
એક ગમી.
મને એક ગમે.
એ હારી છે, લે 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 લે. હા
કઈ હા એ લઈ લો.
આભલાવાળી.
આનો શું છે?
હા બે હજાર રૂપિયા.
હા, શું અરે લેવાનું
અરે મને ગમે છે.
લે ઉભા, મારી હાડી, તમે હાડી ઉભા શાંતિ રાખો, હાડી બતાવું છું.
અરે જોવા તો જો, જોવા.
તમે તો આમ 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 કરશો તો મારી હાડી ફાડી નાખશો.
પણ જોવા તો દો.
વેચવા
હા હા
આ મેચિંગ સારું થશે નહીં આપણે?
વેચવાનો ભાવ કરો ને બે હજાર રૂપિયા તો કે હોતા છે.
હવ.
હા હા વાંધો, તમે પસંદ તો કરો, ફરી હું તમને કહું કહું છું કરી આલું છું.
આમાં ડોશીને આ લેવી છે, આ મરૂન કલર
હા
મારા આજ જો હે.
આમાં ડોશીને જ ગમી છે.
એ જ જોઈએ ને આપણે તમારે.
હવ.
તમે આ લઈ લો, લો આ લે, હારી છે, આ લે,
ના ભાઈ, આ કલર નહીં ગમતો મને, આજ ગમે.
લો, કેવી લાગે છે?
હાડી લઈ લો, પેલી ઓલી લઈ લો હાડી.
જો.
હા
હારી છે, લે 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 લે. હરખો ભાવ કરો પૈસા મોને લેવાની છે.
હા હા તમે પસંદ તો કરો.
અને ઓનું ઓનું ઓનું
હા એના છસો રૂપિયા.
પેલી પેલી હાડી.
આ એ કરીએ કરીએ મેચિંગમાં જ લેવું છે ને આપણે.
હો હો
સારું મેચિંગ થશે ને,
કોનું કર હેડો ફટાફટ પૈસા દો.
હા
મેચિંગ સારું થશે.
હા
હા
હરખો ભાવ કરો હેડો.
હા,
હા હા,
એના બે
યલો યલો
મેચિંગ સારું થાય એવું.
હજાર છે,
યલો.
હા,
પંદરસો હાલો.
આ હરખું કોને લે વેચવાનો ભાવ કોનો પૈસા રોકડા આલ દેવું.
આનું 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 શું લેવાનું?
ચારસો રૂપિયાના.
હોતા હશે,
આ હાડીનું કોના હરખું?
હા આ સમજીને હાલ દો બસ, હજાર હાલ દો બસ, હજાર
હોતા હશે.
અરે
હાલ દો.
ના ના ના
ના ના ના, હજાર અલગ હોય.
અત્યારે તો માજુ મોતે નહીં મળતું, બુલડોઝર ફેરી જશે, બુલડોઝર ફેરવાઈ જશે.
કશું નહીં, હું પ્રેમથી આલું, લે લો હેડો.
હા
લ્યો આઠસો રૂપિયા લઈ લો, પકડો હેડો. પેલી બો એટલે પેલી બોની છે પેલી.
આઠસો ના પોહાય, ના પોહાય, ના પોહાય, ના પોહાય. આઠસો રૂપિયા
અરે વેચી માલે રહ્યો નહીં, ગાલ તો ગજા મેડો.
એટલે કશી ખબર પડે તો
લે ડોશીને ગમતું લઈ આલું પડે, આખો જિંદગી વૈતરું કરવાનું.
ઓનું આનું શું
તમારે ચારસો રૂપિયા.
મુઠ્ઠી વારી નાખી દઉં છું, બોલવા જ નહીં.
હા લાવ, બધા મુઠ્ઠી વાળીને જ આલશો ને?
લ્યો,
લાવ લાવ, બસો ના પોહાય ડોહા, ના લે, ના પોહાય, ના પોહાય, તમે ના પોહાય.
અરે બધું પોહાય, મુઠ્ઠી મુઠ્ઠી વારી ના આલું.
ના ના બીજા હાલો બસો.
જે ના યાર, આ શકે છે કાપડમાં
એટલે આજ લઈ ફરવું એને કહેતા ભાઈ લે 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 હેડો.
હા લો હેડો, લે હેડો, લઈ લો, લઈ લો હેડો.
તાણ પછી આ તો મેચિંગ મેચિંગ
પછી તાર હાડી થઈ ગઈ ને પત્તી હેડો. હા
ડોહા, મને અહીંયા હાડી ગમે હે.
મસ્ત છે.
એ જ લેવી છે.
આજ જો હે માર.
હવે પૈસા આલી દીધા.
પણ અમે તો લઈ લીધી, પૈસા દીધા, પતી ગયું.
આ લીધા
પણ તમારું કર્યું, મ- મને લઈ આલી હાડી.
તમારે જે કરવો કરો.
તે તું પહેરજે લે.
પણ હા ડોશી હેડો, આપણું થઈ હેડો, કોમે જવાનું છે, કોમે જવાનું હેડો, ઉતાવળ રાખો તારી.
આ આબલા વાળી હાડી માર જોતી હતી, કલર એ હારો હે એનો.
હેડો હેડો, ખેતમ જવાનું.
તે મેં મેચિંગમાં જ લીધું.
ઓહો
હેડો.
ખેતમ જવાનું મોડું થઈ જવું, બતાવો હેડો.
જબ્બો હારો હને ડોશી.
માર હાડી જોતી હતી અને મને હાડી ના લઈ આલી.
તે પણ આપણે હું હમણે લીધી ને તેમ આ મેચ
તો મને અહીંયા ગમતી હતી પણ.
તો બીજી બધી બહુ હાડી હતી, લેવા એમમાંથી.
ના, પણ મને અહીંયા જ કલર ગમે હે.
આવું કકરાટ બંધ થયો હોય તો હું શું કહું છું, કોમે જવાનું છે,
હેડો.
હેડો હેડો, કોમે જવાનું, કોમ મોણ
બજારમાં લઈ લઈશું આપણે.
ના ભાઈ, મારે તો કઈ કોમે નહીં આવું.
ત્યાં મેચિંગ
કેમ
મારે કઈ હપાડું બપાડું મારે નહીં કરવું.
અમે તમારા નતા હપાડમ કેમ આ કરે ડોહા?
આવું પડે, આવું પડે.
આ આવું પડે એટલે હાડી બોનું કાઢસ.
આ મેચિંગમાં લીધું એટલે આ કકરાટ કરે છે, તમને ના ખબર પડે. શું કહું, તું પહેરજે આ લે.
મારે શું પહેરવાનું? નાખો ચૂલામાં નાખું હાથો બારી મેલું અને આખી જિંદગી મારે વૈતરું કરવાનું. હાડી લઈ આવવાની થાય તો મને ના લઈ આલી.
આખી જિંદગી કકરાટ કકરાટ ડોશીએ કરી મેલ્યો, નહીં ઓઢવાનું હાલતી, નહીં પહેરવાનું લેવા દેતી.
આ હે ને હવે ચૂલામાં જશી.
બહા રૂપિયા આલ્યા છે.
તે છ બસો રૂપિયા આલ્યા, મારે શું? માર હાડી જતી તો માર હાડી ના લઈ આલી.
પેરજી.
ડોહા, કેટલી મસ્ત હાડી લાગે છે.
હા બહુ સારી છે હો, હિરોઈન જેવી મસ્ત સાડી છે. આ નવી નીકળી ને એ છે. ઓહો ઓહો,
મસ્ત લાગે છે ને હાડી પહેરી?
માધુરી ફૂસફૂસ પહેરતી હતી એ, માધુરી ફૂસફૂસ નતું
એ એ એવી એવી છે, એવી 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 છે,
હાડી લાગે છે ને?
પેલું આમ ગોર ગોર ફરતી.
બહુ મસ્ત લાગશે. ઓહો હવે હે
ચુડેલ જેવી લાગીશ.
અલી બંધ કર ને, હાડી ના લઈ આલી તા ડોહા એટલે.
કેમ આવું કે છે ડોહા?
જરાક તો સારું બોલ.
તારે ડોહા એને મેચિંગ કરવું તું? આ એ એ મેચિંગ નો જબ્બા લીધો.
તું ખોટો કકરાટ ના કરીશ. હું શું કહું છું, આ મને ગમ્યું બરાબર, હવે હાડી એમને ગમી ગઈ તો હું શું કહું, બજારમાં બીજી લાવીશું. આ તો રાજન ગમતી રોવાણી અને જો જો જતો વાણી એવું છે. આ તો બધું આ તો બધાય જોણે છે છોડા વેણતી.
એટલે આ છોણા વાણતી વાણી એમ હોય.
મેં ઓમ કર્યું એટલે ઓનું ના કહેશો, મેચિંગ મેચિંગનું ના કહેશો, કકરાટ કરી મેલશે પછી.
ખબર પડી પડી. તમારે ડોસી સાજ એવી રીતે આખા ગામનો જીબડો છે.
હું શું કહું ડોશી,
મન હાડી આજ ગમે હે, આજ જોવે કલર આયા હે. અન ડોહા આ આ મેચિંગ કોણ એન મેચિંગ કરવા લીધું આ?
મને યા મને યાદ ગમે. હું શું કહું છું,
બજારમાં બધી બહુ મળે છે, લઈ આવવાની જઈને. પૈસા નહીં તાર જોડે?
ના પણ મને આજ ગમે હે કા.
બહુ મેં આલ્યા હે એના, કઈ મફત નહીં લીધું મેં.
આના હે ને
આનું શું કહું,
હાડી ગમે.
આ ચૂલામ જશે બારી દેવાની.
શેણે ચૂલામ જાય લાયેલી છું બજારમાં,
ઓવે તાર માર હાડી જોઈએ.
આ કે તું તાર તાર
એ
લાયેલી છું,
ડોહાનો કુર્તો બાર ને જા.
હાડી જોઈએ હે, એ જ હાડી જોઈએ.
અલી
લાયેલી છું બજારમાં.
પૈસા હું આલ દે, વાંધો નહીં.
અલી, ઓ તારે ડોહા કો તો ખરો મારી હાડી.
અરે રવા દે, અલ્યા રવા દો, તમારી બૈરીને સમજાવો.
આવા જા જંપો જરા.
અલ્યા સમજાવો બૈરી તમારી.
અરે મારો જબ્બો તો મિલતી જા.
જબ્બા બારી મેલવાની હું.
આ ડોહા,
અરે મારો
અલ્યા રવા દે.
અરે મારો જબ્બો,
અલી મારી
તો ડોહી ના સમજા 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 ડોહી.
મારો જબ્બો મિલતી.
મારા હાથ પગ તોડી ગાણો.
અલ્યા રવા દે ભાઈ સાહેબ.
માર નહીં કોઈનું વાપરવું નહીં પણ
અલ્યા અલ્યા હમ અલ્યા સમજો ને જરીક આ બુદ્ધિ.
અરે અરે, હાડી કાઢ ડોહા, આઠસો રૂપિયાની હાડી ની ફાડી.
મારો જબ્બો.
અલ્યા છોડો, અલ્યા છોડો ભાઈ સાહેબ.
અલ્યા ભાઈ સાહેબ, તમે તમારે હાડી લઈ જાઓ, મારો જબ્બો માર ડોશી તાલ દઈશ.
અલ્યા
ડોશી હમજ હમજ ડોશી તો દઉં બાર્યો આજે.
એ નહીં હાલું કોઈ નહીં.
અલ્યા આ તમારી ડોશી તો ખબર નહીં કેવી છે.
પૈસા આલ દેજો, પૈસા આલ દેજો.
આલ્યા પૈસા બહો આલ્યા છે, ડોશી ના બારી મિલે.
અલ્યા રવા દે.
છોડ લી, છોડ.
અરે રેવા દે ડોશી,
અલ્યા તમારી ડોશી હમ.
ખેંચ એનામાં તાકાત કેટલી બધી છે.
રેવા દે, રેવા દે, આ મારો જબ્બો રેવા દે છે.
છોડ દો. હા, હો ચૂલામ જશે ને હાડી તો માર જોઈએ જ.
એટલે સમજાવજો, કઈ
અલ્યા રવા દો.
મારી હાડી,
સમજાવજો.
અલ્યા આ તો તમારી ડોશી તો જબરું કર્યું ભાઈ સાહેબ. આ અમાર ડોશીને ધક્કો મારી પાડ દીધી છે.
મારી હાડી.
તમારી ડોશી જાઓ જાઓ.
આ ઊભી કરો ડોહા.
ડોશી રેવા દેજે, રેવા દે
આ હેડો, બારી મેલશે.
અલ્યા
ડોશી.
એ ડોહા, ઊભા રહો.
પકડો ડોશી તમારી. અલ્યા ડોહા તમે તો
અરે ડોહા, હેડો તમે, એને પડવા દો હાડી મારી.
હેડ.
અરે આવું તો કરો, અરે આવું કરો.